મનસુખભાઈને બી કહેવા માંગીએ છીએ, હર બૂથ પર જશે ને ભાગ મનસુખ ભાગ ભાગળ ઉપર હે, ત્યારે એમને ખબર પડશે કે આદિવાસી સમાજ કોણ છે. હરેક દિલમાં ચૈતર વસાવાનો દિલ જગાવી લીધો છે, દિલમાં છે ચૈતર વસાવા.
dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તેમની ઉપર જે આરોપ લાગ્યા છે અને ફરિયાદ થઈ છે તે મામલે તેઓ આજે પોલીસ સમક્ષ હાજર થાય તેવી ચર્ચાઓ છે. આ ચર્ચાઓની વચ્ચે મોટી સંખ્યામાં તેમના સમર્થકો છે તેમના કાર્યાલય ખાતે આવી પહોંચ્યા છે. ત્યારે ડાયરેક્ટ આપણે તેમના સમર્થક સાથે વાત કરીશું. આજે ચર્ચાઓ ચાલી રહી છે કે ચૈતરભાઈ આજે પોલીસ સમક્ષ હાજર થઈ શકે છે.
સંકેત અમને પણ મળ્યા છે, એટલા માટે અમે આવ્યા છે. આજે ચૈતરભાઈ વસાવા સાહેબ પર કેસ કયા છે, ખોટા ખોટા છે, ઉપજાવી કાઢેલા છે અને બનાવી કાઢેલા કેસો છે. એટલા માટે અમે આજે સાહેબને સમર્થન માટે જ આવ્યા છે. અમને સંકેત મળ્યા છે એ રીતે. તો આ ભાજપ ભારતીય જનતા પાર્ટીના ઇશારે પર આ બધું થઈ રહ્યું છે. આદિવાસી સમાજ બહુ મોટો સમાજ છે, એને 2024માં તોડ તોડ જવાબ એમને આપી દેવાના છે. અને આમ લોકસભાના અમારા જે સાંસદ છે મનસુખભાઈ, એ જે ખોટા ખોટા જે સ્ટેટમેન્ટ આપે છે એને પણ કહેવા માગું છું, અમે પણ તમને મત આપીને અમે તમને દિલ્હી બેસાડ્યા છે. આવી રીતે સમાજ જોડે અન્યાય કરશો તો ચલવી લેશે નહીં, સમાજ તમને જવાબ આપી દેશે 2024ની ચૂંટણીમાં, ઇલેક્શનમાં.
આદિવાસી સમાજ દ્વારા એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે આદિવાસી દીકરી પર અત્યાચાર કરવામાં આવ્યો છે, તે વિશે આપનું શું માનવું છે? તેમના પત્નીની ધરપકડ પણ થઈ છે.
બિલકુલ બિલકુલ ખોટું છે. નારી એ નારાયણી. ખરેખર આજે શકુંતલાબેનનો કોઈ જ રોલ નહીં, કેસીસમાં કોઈ રોલ નથી, એફઆરમાં એનું કોઈ રોલ નથી, છતાં એમને ગોંધી મૂકવામાં આવે છે. આ હળહળતું અન્યાય છે. પણ સમાજ જાગી ગયો છે, સમાજ તોડ તોડ જવાબ આપવા તૈયાર થઈ ગયો છે. અને મનસુખભાઈને બી કહેવા માંગીએ છીએ, હર બૂથ પર જશે ને ભાગ મનસુખ ભાગ ભાગળ ઉપર હે, ત્યારે એમને ખબર પડશે કે આદિવાસી સમાજ કોણ છે. એને તો ખરેખર વસાવા સરનેમ નહીં રહેવું જોઈએ, એને મોદી સરનેમ કરવું જોઈએ, એવું કહેવા માંગીએ છીએ અમે એમને.
જ્યારે ચૈતરભાઈ પર કેસ થયો ત્યારબાદ કેટલાક નિવેદનો પણ સામે આવ્યા. બંને નેતાઓ છે તે આદિવાસી વિસ્તારમાંથી આવે છે, આદિવાસી છે, તો કેમ આ પ્રકારના પગલાં જોવા મળી રહ્યા છે?
આદિવાસી નેતા હોત તો આવી રીતે શોષણ ના કરે, ખોટા ખોટા આવી રીતે કેસમાં રોલ ના ભજવે. એમના ઈશારા પર જ થઈ રહ્યું છે. ભાજપ ભારતીય જનતા પાર્ટીના નેતાના જ ઈશારે થયું છે, નહીં તો અમે એમને એમને ટાર્ગેટ કરતા. આજે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ એમને રાત્રે ક્યાં બોલાવવામાં આવ્યા? વન વિભાગના જે વોચમેન છે એમને રોજામદારો છે, એને ક્યાં બોલાવવામાં આવ્યા, ક્યાં બેઠા, અને એ લોકોને સમાધાન થાય છે. ખેડૂતને સાહેબને તો લેવા દેવા નથી ને, એમાં કોઈ રોલ જ નથી. તો એ ખોટા ખોટા ફાયરિંગ થયું ના થયું, હવામાન એમના નેતાઓ હવામાં ફાયરિંગ કરે તો એમના પર કોઈ નહીં કહી શકતું. હમણાં જ આ બાજુના વિસ્તારના કોઈ હતા નેતા, તે ભાજપ ભારતીય જનતા પાર્ટીના હતા, એ ફાયરિંગ કર્યું તો કંઈ નહીં. અને અમારા આદિવાસી સમાજના નેતા, ગરીબના સમાજના નેતા, હર હંમેશા જે દુઃખ સમયે ઊભા રહેતા, શોષણ થતા ઊભા રહેતા, એવા જે એને એટલું કરી નથી શક્યા, એક સંસદ તરીકે ફેલ ગયા છે. એન કે પ્રકારે એરા ભાજપ હિન્દુ રાષ્ટ્ર મુસ્લિમ કાર્ડ ખેલીને જીતતા આવ્યા છે અને જીતી લીધું. આ વખતે આવી જાઓ, જીતવું હોય તો મેદાને, તમારા સામે અમે તૈયાર થઈ ગયા છે. હરેક દિલમાં ચૈતર વસાવાનો દિલ જગાવી લીધો છે, દિલમાં છે ચૈતર વસાવા.
પણ જો વાત કરવામાં આવે, આજે કદાચ ચૈતરભાઈ હાજર પણ થઈ જાય તો લોકસભાની ચૂંટણી કઈ રીતે લડે તે પણ અટકળો છે, કારણ કે જો એમણે હાજર થઈ જાય તો તેમને જેલમાં પણ રહેવું પડે. તો આ અને આગામી સમયમાં લોકસભાની ચૂંટણી પર છે, તો એમને કઈ પ્રકારનો સપોર્ટ રહેશે?
બિલકુલ અમે આ dediyapada અને સાગબારા જનતાને કહેવા માંગુ છું, કોઈ પણ તકલીફ થાય આ 24 કલાક કાર્યાલય ચાલુ થશે ને આજેથી હું ચૈતર વસાવા પોતે છે એવી રીતે હું આ કાર્યાલયનું કારભાર સંભાળીશ.
અન્ય સમર્થક છે, તેમની સાથે પણ વાત કરીશું. આજે ચર્ચાઓ ચાલી રહી છે કે ચૈતરભાઈ આજે હાજર થઈ શકે છે, આપને કઈ પ્રકારના સંકેત મળ્યા છે?
પહેલાં તો અમારી એ માંગ છે કે ડુંગરજીભાઈ બંગડાભાઈ, એમનું એફઆરમાં કોઈ નામ નહોતું, પરંતુ ડુંગરજીભાઈને ગેરકાનૂની રીતે ખેતરીથી લઈ આવી અને હોમગાર્ડ ક્વાર્ટર ખરું એમાં એમને ગોંધી રાખી અને આખી નાઇટ અસહ્ય મારો મારવામાં આવ્યો. પહેલી માંગ તો અમારી એ છે કે ડુંગરજીભાઈએ બંગડાભાઈની પહેલાં પહેલી જે ફરિયાદ આપી છે એના પર એફઆર ફાડવામાં આવે. એફઆર ફાડી અને પછી અમે ચૈતરભાઈને કહીશું કે તમે સરેન્ડર કરો, કારણ કે એક વન વે બધું કામ ચાલી રહેલું છે, એમાં અમે આ આદિવાસી સમાજ આક્રોશમાં છે. પહેલાં ડુંગરજીભાઈ બંગડાભાઈની એફઆર ફાટે, પછી ચૈતરભાઈ સરેન્ડર થાય એવું અમે માનીએ છીએ.
પણ આજે સંકેત પણ એવા મળે છે ચૈતરભાઈ હાજર થાય છે, મોટી સંખ્યામાં સમર્થકો પણ અહીંયા આવી ગયા છે, તો શું લાગે છે કદાચ અહીંયાથી કોઈ કાર્યક્રમ આપવામાં આવ્યો હોય તો અહીંયા ઘર્ષણ પણ સર્જાઈ શકે, કારણ કે પોલીસે કોઈ પરમિશન નથી તેવી પણ વાત મળી છે.
આમાં ચૈતરભાઈએ કે પછી આદિવાસી સમાજે કોઈ આહવાન નથી કર્યું, ખાલી ચૈતરભાઈના વેદનાના લીધે આ આદિવાસી સમાજ ભેગો થયેલો છે. ચૈતરભાઈ ભલે સરેન્ડર કરે પણ ખાલી એક તેમનો ઊંચો હાથ થઈ જશે તો આ પબ્લિકને એક રાહત થઈ જશે કે અમારા નેતા સહી સલામત છે. કારણ કે અત્યારે 45-50 દિવસ થવાના, અત્યારે જે 50 દિવસમાં ચૈતરભાઈ સેફ છે કે નથી, કારણ કે આ પોલીસ છે, તંત્રનો એટલો દુરુપયોગ કરે છે આ સરકાર, અને જે તંત્રનો દુરુપયોગ કરી અમારા નેતા સેફ છે કે નહીં એ જોવા માટે પણ પબ્લિક અત્યારે તરસી રહેલી છે ચૈતરભાઈને.
આગામી સમયમાં લોકસભાની ચૂંટણી પણ છે અને એવા આરોપ બી લાગ્યા છે, આમ આદમી પાર્ટી દ્વારા પણ લગાવવામાં આવ્યા છે કે આ બધું રાજકીય ષડયંત્ર છે, તો તમે સમર્થક છો તેમના, તમે શું માનો છો આ બાબતે?
અમને તો એ જે ઘટના બની છે ત્યારથી અમને ખબર છે કે ચૈતરભાઈને એફઆર વગર અરેસ્ટ કરવા ગયેલા, કારણ કે અમે કાયદો કાનૂન, અમે પણ ચૈતરભાઈ સાથે જેલો ભોગવી છે, તો અમને ખબર છે કે એફઆર ફાટે અરેસ્ટ મેમો, સર્ચ વોરંટ અને મેમો બુક એ વસ્તુ લઈને જવું પડે પોલીસે. પોલીસે કશું કોઈ કાગળ ઓન પેપર, કોઈ કાગળ પર ચૈતરભાઈનું નામ નહોતું, તે છતાં એ સીધો જે આરોપ લગાવવાનો તે લગાવવા માટે એ લોકોએ કોરા કાગળ પર એને ચૈતરભાઈને પકડવા ગયેલા એ લોકો. એટલે અમે હકીકતથી વાકેફ છે.
અન્ય સમર્થકો પણ અહીંયા હાજર છે, તેમની સાથે આપણે વાત કરીશું. આજે ચૈતરભાઈ હાજર થાય તેવા સંકેતો છે સામે આવી રહ્યા છે. મોટી સંખ્યામાં તેમના સમર્થકો પણ અહીંયા આવી ગયા છે.
હા, આજે અમારા ચૈતર વસાવા સાહેબ આજે હાજર થાય છે અને એમની પર ખોટો કેસ લાગુ કર્યો છે. તેથી તમામ આદિવાસી દરેક જિલ્લાના અહીંયા પધારવાના છે. હજી બીજા રસ્તામાં છે, આવતા છે. અને આ ભાજપની સરકાર છે એ બેરી મૂંગી લૂલી લંગડી સરકાર છે અને એના કારણે અમારા આ ચૈતર વસાવા એ સાંભળતા નથી, એટલે આજે હાજર થાય છે. કાયદાકીય ભાષાની રીતે એ હાજર થાય છે. પણ અમે સરકારને કહીએ છીએ કે જો અમારા ચૈતર વસાવાને જલ્દીથી જલ્દી ન્યાય ના મળે તો તમામે તમામ દસે દસ જિલ્લામાં ફરી આંદોલન શરૂ થશે. આજે જે સંખ્યામાં છે એ દરેક શેરીએ, ગામમાં, માહોલમાં દરેકમાં આદિવાસી સમાજ વિરોધ કરશે અને ભાજપના કોઈ પણ માણસ હશે તેના પર હુમલો પણ થઈ શકે એ હું તેમને ગેરંટી આપું છું.
તો આ હતા તેમના સમર્થકો. અહીંયા મોટી સંખ્યામાં તમે જોઈ શકો છો કે સમર્થકો પણ જોડાયેલા છે. તમને ડાયરેક્ટ દ્રશ્ય છે તે બતાવવા માંગીશ કે અહીંયાના રોડ છે તે પણ હવે ધીરે ધીરે ભરાવા લાગ્યા છે તેમના સમર્થકથી અને હવે પોલીસ દ્વારા તે રોડને ખુલ્લો કરાવવામાં પણ આવી રહ્યો છે. અમે dediyapada થી પળપળના અપડેટ તમારા સુધી પહોંચાડતા રહીશું. ત્યાં સુધી તમે આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.